શ્રીમત્સદ્ગુણશાલિનમ ચિદચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરૈર્વેદાદિકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા। શ્રી swaminarayan ભગવાનની જય, aksharpurushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, yogijimaharajની જય, pramukhswamimaharajની જય। ભક્તિના ત્રણ વિઘ્ન તો ખરા, પણ ભક્તિ શું એ ખબર ના, વિઘ્ન ક્યાંથી ખબર પડે? એટલે પોપટનું બચ્ચું, પોપટ બચ્ચાને શીખવાડે, બિલ્લી આવે તો ભાગ જાના. બિલ્લી ખબર છે? બિલ્લી આવે તો ભાગ, કેટ, CAT, cat, cat આવે તો ભાગ જાના. પોપટ, પેરટ, તો ઓલો ગોખવા લાગ્યો, સામે બિલાડી આવી તો કે બિલ્લી આવે તો ભાગ જાના. પાસે આવી બિલાડી તો બિલ્લી આવે તો ભાગ જાના. બિલ્લીએ ગરું પકડ્યું તો કે બિલ્લી આવે તો ભાગ જાના. હવે શું ભાગ જાના? એમ આપણે ભક્તિ શું છે ખબર થાય તો પછી વિઘ્નની ખબર પડે ને. એટલે હવે યોગી બાપા ભક્તિની વાત કરે છે. મુક્તાનંદ પ્રશ્ન છે. મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછે, એમાં છેલ્લા પણ પાંચમું, મહાત્મ્યયુક્ત ભક્તિ આવવાનું શું સાધન? મહાત્મ્ય સહિત ભક્તિ આવવાનું શું સાધન? પહેલાં આપણે બાપાને જો ભક્તિ બાપા શું અર્થ કરે છે, આમ પેલું મોટું મોટું હોય ને બધું સમજાય નહીં. બાપા આમ સરળ આમ વાત કરે છે. સત્સંગમાં અખંડ દીવ ભારે એ જ ભક્તિ.
આપણે મારા ફેર બધું બરાબર છે, મારા ફેરો તો દીવભાવ ના હોય. મુંબઈમાં યોગી બાપા જ્યારે જ્યારે એકાદશી આવે તો જૂના મંદિરે દર્શન કરવા જતા. 10-15 ગાડીઓ હોય, બધા હરિભક્તો સંતો જાય. ત્યાં આપણું મંદિર નહોતું, દાદરમાં હરિમંદિર કહેવાય. કામ તો બધું મોટું મંદિરનું થતું હતું, શિખર બધું એટલો વ્યવહાર, પણ તોય હરિમંદિર, શિખર નહીં, આ નહીં, આવું સિંહાસન, ચિત્ર પ્રતિમા, ઓલું મૂર્તિઓ નહીં, આપણે ધાતુની કે એ મૂર્તિઓ નથી. તો ત્યાં જાય તો પહેલાં અમે જતા આગળ, તો એક હરિભક્ત એક પગે ઉભીને મારા ફેરવતા, એક પગે ઉભીને ઓલા નીલકંઠ વર્ણની ફેરે ને એ રીતે. અમને જોયા ને, મહારાજ બંડ્યા થકી રક્ષા કરો, બંડ્યા થકી રક્ષા કરો, આવું બોલવા લાગ્યા. અમે કંઈ આતંકવાદી હતા, બંદૂક લઈને આવ્યા હતા, શું રક્ષા કરવાની, કઈ જાતની રક્ષા? તો જો અહીં કહ્યું ને, એટલે મારા ફેરવી એ ભક્તિ ખરી, પણ અંદર ભાવ કેવો તમારો? તો આ વાત કરે છે યોગી બાપા કે મારા ફેરવો, પ્રદક્ષિણા, દંડવત કરો, આરતી કરો, તપ વ્રત કરો, બધું, પણ અંદર અંદર આ તત્વ આવવું જોઈએ. સત્સંગમાં અખંડ દીવ ભાવ રહે એ જ ભક્તિ. પછી મારા તો ફેરો ના હોય, મારા હાથમાં ના હોય, જો હવે તકલીફ શું થાય છે? ઘણા લોકો આવે ને, જો મહંતસ્વામી કહ્યું છે મારાની જરૂર નથી, આ જ પકડે, જે ન કરવાનું ને એ જ પકડે. એવું નથી, પણ આ જો દીવ ભાવ ના હોય તો મારાનો અર્થ નથી એમ. આ કીર્તન ગાઈએ તો મારે કહ્યું ને 22 પ્રસંગ 22 ગાયું તે ના ગાયા જેવું, અંદર ભગવાનનું સ્મરણ ના થાય, ભગવાનને રાજી કરવા ના હોય તો ગાયું તો ના ગાયા જેવું થાય. તો ટેપ રેકોર્ડરે ગાય છે, નહીં ગાતું, અંદર ભાવ આવવો જોઈએ. એટલે એવી રીતે સત્સંગમાં જે કંઈ ક્રિયા કરો તમે, દીવ ભાવ અંદર હોય તો જ ભક્તિ, નહીં તો બધું મજૂરી ને કંઈ ના સાધન, એનો ફળ તો મળે એનું જોજો, એટલે સાવ કેન્સલ ના કરતા, પાસિંગ માર્ક તો મળે જ તમારે, એટલું ભગવાનની દયા છે. પણ ઓલું ડિસ્ટિંક્શન આવે એ નહીં. ડિસ્ટિંગ ક્યારે આવે? સત્સંગમાં અખંડ દીવ ભાવ રહે એ જ ભક્તિ. અખંડ દીવ ભાવ, બધા આખું સમાજ આપણું દિવ્ય છે, જુદું છે. શ્રીજી મહારાજ બોલ્યા છે, ત્રીજા પદની અંદર સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયા નીચે જો. આજ મારે ઓરડે 4 પદ છે ને, એની અંદર સર્વે દિવ્ય છે. મારા પાર્ષદો, ભગવાનના વસ્ત્રો, જોડા, પેલા આ બધું દિવ્ય, આ હરિભક્તો દિવ્ય નહીં કેવું કહેવાય? મહાકાર્યના નવમામાં એ જ વાત કરી છે. જો ભગવાનની એક એક વસ્તુ અડેલી હોય, વપરાયેલી હોય, તેમાં દીવ ભાવ રહે છે આપણને. મહારાજની મોજડી, મહારાજની મોજડી હોય, પછી વસ્ત્ર હોય, પછી જે ઝાડ નીચે બેઠા હોય, જે કંઈ જમ્યા હોય, કર્યા, બધું દિવ્ય, બધું પ્રસન્ન મહાત્મા કરીએ. તો મહારાજ કે હરિભક્તો નામ લે છે, લીમડો ક્યાં નામ ભજન કરે? swaminarayan સ્વામી બોલે છે. લીમડો ગરો થયો, 30 વર્ષ ભગવાન નીચે બેઠા તો કડવો ને કડવો રહ્યો. હવે ઘણા હરિભક્તો કે 40 વર્ષ satsang કર્યો, ધૂર satsang કર્યો, તો લીમડો ક્યાં ગરો થયો છે? સંબંધનો મહિમા છે. એટલે હવે ભગવાન સંબંધમાં જો મેગ્નેટ હોય ને, મેગ્નેટ, એનું મેગ્નેટિક ફિલ્ડ ઊભું થાય છે, લો ચુંબક, તો આખું એનું એક ક્ષેત્ર ઊભું થાય છે લો ચુંબકનું. તો પાસે અડે નહીં લો ચુંબકને, પણ એના ત્યાં તો એ લો ચુંબક થઈ જાય. પછી ટાંકણી તમે જોયું, એટલે લો ચુંબક ટાંકણી કરો, પછી લાઈન લાગે, તમે અડી હોય, ઉપરથી ખસી બીજી બધી નોખી પડી જાય. મારે કે સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયા આપણે ચૂકીએ છીએ, અહીંયા આપણે ગુલાટ ખાઈ જઈએ છીએ, ગોટા વરી જાય છે. અહીંયા બધું દિવ્ય દિવ્ય કરતા રે, ભગવાન પ્રસાદી આમ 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 બધું કરે, હરિભક્તમાં મનુષ્ય ભાવ લાવે, એવું બધું કચરો. યોગી બાપા બોલ્યા કરે, કલ્યાણનું જતન શું? પ્રથમ 35મું વચનામૃત, કલ્યાણનું જતન. મહારાજે કહ્યું કે બીજી બધી વાત સાચી, પણ ભગવાન અને સંત એમાં દીવ ભાવ રહે, મનુષ્ય ભાવ આવે ને એ કલ્યાણનું જતન. પછી યોગી બાપા ઉમેરું, હરિભક્તોમાં પણ દીવ ભાવ રહે. હરિભક્તો મનુષ્ય ભાવ આવે ને કલ્યાણ જતન ના થયું, ગયું તમારું. અહીંયા ગોથા ખાઈ આપણે. હા, એટલે માન ને ઈર્ષા ને અભાવ ગુણ ને ખટપટ ને આ બધું પછી ચાલે છે. મહિમા હોય તો ક્યાંથી થાય? દીવ જાણતા ક્યાંથી થાય?
અને અમારે પેલી આપણે ભગવાન દ્વિશતાબ્દીમાં, swaminarayan દ્વિશતાબ્દી વખતે એટલે સંત સંમેલન કર્યું હતું આપણે. પછી બધાને ઓલા દક્ષિણા આપે ને, તો એક મહાત્માને બે નોટ આપી પાંચ પાંચની, અને બાજુના મહાત્મા એક 10ની એક આપી. ઓલા ફાડી નાખી, ઉસકો દો દિયા હમકો એક. એટલે તારી 10ની નોટ છે, ઓલા બે પાંચની છે. આવો, એટલે આપણે આવું જ કરીએ છીએ બધા. હા, અહીંયા દીવ ભરે, અહીંયા નહીં. હા, એવું થાય છે. હરિભક્તો એમાં જ દીવભાવ. આ ખાસ સમજવા જેવી વાત છે. અહીં સુધારો નહીં કરો ને કાંઈ નહીં થાય, તમે લટકશો. ભગવાન પેસવા જ નહીં દે akshardham માં. હું વાત કરે, ત્યાં નહીં ચાલે તો અહીંયા બધું તો ચાલશે. અહીંયા તમે રૂઆબ જમાવશો, આ કરો, બધું ચાલશે. ત્યાં નહીં ચાલે, ત્યાં પોપાઈનો રાજ નથી. આ ખાસ યોગી આપણે જો ભગવાન ભક્તમાં સુરતભાવ નહીં રાખે, શ્રીજી મહારાજ ગરવા નહીં દે akshardham માં, પેસવા જ નહીં દે. હા, એટલે આપણે akshardham દિલ્હી છે ને, રોજ 15,000માંથી આરતી ઉતારવામાં આવે છે રોજ. ઓલું મેટલ ડિટેક્ટર આરતી જેવું જ હોય છે ને, આમ ફેરે ને આમ. પછી અમારે તો પાઘડી ઉપર પેલું મૂકે લાઈનો આરતી જોવા માટે. એમાં ઓલો જરાક પીપ બોલે ને બાજુમાં, તો વધારે આરતી ઉતારવાની છે. હા, તો આપણે તો akshardham ત્યાં બ્રહ્માંડ મુક્તાનંદ ગોપાલ ઊભા છે ત્યાં દરવાજા ઉપર, બીપ કરશે ને આઉટ. બીપની જરૂર નથી. આપણે એક માઇલ દૂર તો ભ બોલે છે, ઓલો અલાર્મ વાગે, એટલો તો ગોટા છે અંદર. અહીં સુધારો કરવો પડશે, નહીં ચાલ્યા. ત્યાં ગમેલું મનનું મૂકવું જ પડશે. તે દાદાગીરી નહીં ચાલે, દાસના દાસ થવું જ પડશે. હા, જો મોક્ષનો ખપ હોય તો, નહીં તો કૂટો, જે કરવું એ કરો. અહીંયા મોક્ષ પામો તો અહીંયા કૂટો, અહીંયા રૂઆબ જમાવો, બાદશાહ થાઓ. અક્ષર નહીં ચાલે. અક્ષર મોટા મોટી શરત, દાસનો દાસ થાય એ જ તો બોલે સોયના નાખવા ઘૂસી જાય. હા, હાથી આખો સોયા નાખવા ઘૂસી ગયો, પૂંછડે અટક્યું. હા, એટલે આપણે ખાસ બધા તમે એક એક જો તમે ગુણાતીત સંતમાં ભગતજી મહારાજ એટલે પેલા હરિભક્ત સાથે બેઠા હતા, એટલે માના ભગત આવ્યા, આ બાબુલા જેવા સાથે હું બેઠો છો તમે, એમાં બંધી છે ને જન્મ લેવું પડશે. ભગત કે બાબુલા ના કહેવાય, દ્રોહ કર્યો કહેવાય. બાબુલા તમે કહો છો ને હરિભક્તોને, એટલે ભોળા ભાડિયા દ્રોહ કર્યો કહેવાય. ભગતજીએ ઓલા માના ભગતને કહ્યું, મારા બહુ સ્ટ્રોંગ હેડ હતા, તો એમને ભગતજી કહી દીધું, હું સમજે તું આ દ્રોહ થયો છે. અને પછી કહ્યું કે આવા ભક્તો માટે તો જેટલા જન્મ લેવા પડે લઈશ, અને આઈને આ સાથે આ લોકોને બેસી સાથે બેસી katha વાર્તા કરવી છે. જો જન્મ લે એટલે katha વાર્તા કરે, ભગવાનના ગુણગાન ગાવા છે, સમજાવવું છે, અંદર શુદ્ધ કરવું છે. એટલે આ નહીં ચાલે. તમે જે કંઈક કરશો ને, જે શાસ્ત્રી મહારાજ પાસે હરિભક્ત સ્વામીના ગુણગાન ગાવા લાગ્યા. સ્વામી કે તું જેટલું મારું આ તે બધું બોલ્યો ને એ તો આ ધુરા ભગતનો એટલો મહિમા છે. ધુરાભાઈ કોળી ભગત હતા, વાસણ ઉટકતા હતા ત્યાં. એટલે હવે એને ખબર નહીં આ કઈ મૂર્તિ છે ને શું છે, બિચારો સેવા કરે, બહુ એટલું બધું નહીં, ભગવાન છે બસ આટલું. તો સ્વામી કે આવો છે ને ત્યાં જો મારો મેં કહે એટલો તો આ ધુરા ભગતનો છે મહિમા, આવું છે. એટલે કોઈ બાબુડા બોલા સમજતા નહીં તમે, મફતિયા ને લલુઆ ને ઠાલિયા ના સમજતા હતું. જે તમે સમજો એટલું તમારામાં આવશે. હા, જેવા ભગવાનના ભક્તોને જે સમજતો એવું તમારું ઘડતર થશે. જો અંગ્રેજીમાં એક વાક્ય છે, to belittle is to be little. કોઈને તમે નાના સમજો તમે જ નાના છો. To belittle is to be little. પેલા બી લિટલ એક સળંગ શબ્દ છે અને અહીંયા વચ્ચે હાઇફન છે. એટલે કોઈને તમે નાના સમજો, તમે જ નાના છો. હા, આ તો આધ્યાત્મિક નથી, બહારના સમાજના માણસે આ વાત કરી છે. તો અહીં તો કેટલું લાગુ પડે. જો આપણે જમ્બો જેટ જતો હોય, મોબાઈલ જેવું લાગે ને, આમ ઉપર આટલું ઉડતું હોય તો નાનું દેખાય ને, 400 પેસેન્જર અંદર, ખબર પડે છે નોય મોબાઈલ, પણ તોય આપણને અહીંથી મોબાઈલ જેટલું લાગે છે. એટલે એવી રીતે કોઈ માણસ 1 માઇલ દૂર હોય તો આપણને શું લાગે? વેંતીઓ લાગે, બરાબર. પણ એની દ્રષ્ટિમાં તમે 6 ફૂટના છો, તમે આટલા છો કે નહીં? એ ત્યાંથી 1 માઇલ દૂરથી તમને જુએ તમે નાના છો. તો તમે કોઈ નાના જો ને તમે નાના જ છો. તમે બીજાને મોટા તો મોટા. એ યોગી બાપા એમાં ખાટી ગયા. હા, આ આનંદ આનંદ તાર બધા મોટા દંડવત કરે, હરિભક્તોને દંડવત કરે. આપણે અહીંયા કરતા ફાંફા પડે.
એટલો બધો મહિમા મનો દિવ્ય દિવ્ય બધા મુક્તો બ્રહ્મ સ્વરૂપ આવી રીતે જ જોતા. એટલે આપણે આ બહુ મોટી ખામી છે, મારાના વખતથી આ ચાલુ આવે છે આ ખામી, મહિમાની ખોટ છે. અને મહિમા છે ને સત્સંગ અંદર જેમ તમે વ્યવહારમાં પૈસો, એમ સત્સંગ અંદર મહિમા પૈસો. જેટલો વ્યવહારમાં પૈસો હોય એટલે બધી તેને સરળતા પડે બધું કામ કરે. એમ સત્સંગમાં જેટલો મહિમા બધામાં સરળતા પડે, તમને સેવા કરવામાં સરળતા પડે, તો જરા કોઈ દોષ ના દેખાય. એ તો બાદ બાકી કરે રાખે, આની સેવા થાય, આની ના થાય, આની આટલી સેવા થાય. અરે હું માથાકૂટ કહે, સેવામાં તો જોવાનું હોય નહીં, નાના મોટા કોઈ પણ, બધી એની રિક્વાયરમેન્ટ પ્રમાણે સેવા કરવી જ જોઈએ. શ્રીજી મહારાજે ઓલા સેવકરામની સેવા કરી, બોલો અહીંથી વધારે છે જોઈએ તો કંઈ અજાણો કોઈ લેવા દેવા નહીં સત્સંગ, તો એને જરૂર હતી, એને કોઈ હતો નહીં, તો આવી સેવા તો આપણે શું પછી દાણ થઈને ફરીએ. તો જો એટલે મહિમાની વાત આ છે. સત્સંગ અંદર મહિમા એટલે પૈસો તમારો, કરંટ કરન્સી, એટલે બેંકમાં નહીં. હા, મહિમા તમે વ્રત ઉપવાસ સહેલાઈથી કરી શકો, હા, જરાય તકલીફ ના પડે, સેવા કરી શકો, ભજન ધ્યાન રહે તમારે, ભગવાન પૂજામાં મજા આવે તમને. મહિમાના તો કાંઈ ના થાય, બધા બિલાડા કૂતરા ફરે અંદર ધ્યાનમાં. મહિમા જેટલો હોય એટલે અહીં કેન્દ્રિત થઈ જાય મન. મારે પોતે વાત કહ્યું કે માટીનું વાસણ એક સોનાનું વાસણ હોય, ક્યાં મન જશે તો બોલો? અહીંયા મૂક્યા હોય બે વાસણ, સોનાને માટીનો, ક્યાં મન જશે? કોઈ તમે ભેટ આપવા નથી, કોઈ અડવા દેવા નથી, તો ત્યાં સોનાના વાસણ મન અટકેલું રહેશે તમારે, એમ જોયા કરશે. તો મહિમા છે સોનાનું. એટલે ટૂંકમાં મહિમાની ખાદ બહુ છે, બહુ જ. યોગી આપા એમાં જ બાપા એટલો તો રેલા છે ને મહિમા, આખું સાગર ઊંધું પાડી દીધું દિવ્યતાનું. અરે પોતામાં કેટલી દિવ્યતા હશે. ત્યાં મુંબઈમાં અમે પધરામી નીકળ્યા હતા, તે એક શેઠ ઊભા હતા એના મકાન સામે. અમને પૂછ્યું કે તમે swaminarayan ના છો? અમે હા. કે યોગી આપણને ઓળખો? અરે અમારો ગુરુ છે, ઓળખવાનું ક્યાં? તો આવો આવો, પધરામ આવશે અમારા ઘરે. અમે તૈયાર હતા, પધરામ નીકળ્યા જ હતા ને, શોધતા જ હતા પધરામ.
અંદર ગયા તો એમને ખુરશી બતાવી. ડાઇનિંગ ટેબલ હતું, એના ઉપર એક ખુરશી બાંધેલી હતી. એમને કહ્યું આમ યોગીઆમાં 15 મિનિટ બેઠેલા, પછી વાપરી જ નથી, એ ઉપર ભરવી દીધી. પછી એમને બધે ફેરવ્યા તો નીચે એમના જૈન હતા, તેમના જૈન ગુરુના બધા આટલા આટલા ફોટા હતા, બસ્ટ પેલી પેઇન્ટિંગ, એ બધા દેખાડતા હશે. ઉપર અમને લઈ ગયા એમના બેડરૂમમાં, એક જ ફોટો યોગી બાપાનો, અને સામે જ અમે એમના બેડની સામે. એમને કહ્યું કે રાત્રે સૂતી વખત છેલ્લા દર્શન આ, અને સાહેબ ઉઠું પહેલાં દર્શન આ. તમે બધા નીચે બધા ગુરુ બરાબર છે, ખોટા, પણ યોગીમાં યોગી મહારાજ તમને શું અનુભવ થાય? નરી દિવ્યતા, દિવ્યતાથી રેપઝેપ, આ શબ્દો વાપર્યા. આપણે આટલા ભેગા તો હજુ ખબર પડતી નહીં. 15 મિનિટમાં પામી ગયા યોગી આપણને. બોલો, દિવ્યતાથી રેપઝેપ આ શબ્દો વાપર્યા. પરસેવાથી રેપઝેપ થઈ ને, અમે દિવ્ય રેપઝેપ, આમ દિવ્ય ખરતી જ રે, ચારે બાજુ આમ વેરાતી રે દિવ્યતા. આવું તો હવે એમને આખું સાગર રેલા છે દિવ્યતા. હા, એટલે આપણે હવે સુખ્યા. તો આપણો અંદર કચરો હોય ને, તો ઓલા શીરો હોય ને, શીરાનો વાંક ખરો, 15 3-4 કાંકરા આવે તો શું થાય? કચરા કરંટ ઉતરે. હા, આપણા સ્વભાવરૂપી કાંકરા, અમહિમા, અભાવ ગુણ કાંકરા છે આ ભક્તિમાં. એવો ભક્તિ એટલે ભક્તિ શું આ કહ્યું, આ બધી ભક્તિ કઈ મારા પૂજા બધું બધું બરાબર છે, ખોટું નથી, એ શીરો છે. એની અંદર આ સત્સંગ અખંડ દીવભાર એ જ ભક્તિ. હા, ભક્તિ બધી આ બધું જે કંઈ ખોટું નથી, મારા કરીએ બધું ભક્તિ જ છે, પણ આની અંદર આ ઘી છે. એટલે શેરે શેરના લાડુ હતા ને પહેલાં, હા, પહેલાં શેરે શેરના નહીં, એટલે ચૂરમું, એટલે તમે જેટલું ઘી રેડો તેટલી તાકાત રેડી શકાય અંદર. આમાં આ સત્સંગમાં દીવભાઈ ઘી છે અંદર, હવે તમારે મસ્ત માલ છે. છતાં સત્પુરુષની ક્રિયામાં ખોટ કાઢે છે. જો આ યોગી હવે અહીંયા તો ઠીક છે, સત્સંગમાં તો હજુ કદાચ ના, અહીંયા અને અહીંથી અહીં અડે જ, યાદ રાખજો તમે, નીચેથી શરૂઆત થાય છે. અહીંયા પહેલાં અવગુણ આવે, પછી અહીંયા આવે, પછી અહીંયા આવે, પછી સ્વામીમાં આવે, પછી શ્રીજી મહારાજમાં આવે. હજુ બ્રેક ના મારો ને, ઓલું કાણું પડ્યું હોય ને, stitch in time saves 9 કહે ને, કંઈ ફાટ્યું હોય ને તે વખતે તમે જો સાધી ના લો, પોરું થતું જાય. એટલે આ જો આ સુધારીએ નહીં આપણે, આ અભાવ ગુણમાં જો ધ્યાન ના રાખીએ ને, ત્યાં કચરો થઈ જાઓ તમે. આ અત્યારે દિવ્ય હોય, પછી નીકળો બાદ કચરો થઈ ગયા હોય તો એવું થાય. ધ્યાનમાં રાખો, આટલું આ બધું આવી ગયું આમાં સત્સંગ દિવ્ય ભાવ ને બધું આવી ગયું. બીજી કોઈ આવડત ઓછી વધતી હશે, જ્ઞાન ઓછું હશે, બધું એ બધું થઈ શકે. બધાનું ફળ જ આ છે. સત્સંગ દિવ્ય ભાવ બધી સાધનાનું ફળ છે. બધું જે અંતે એનું ફળ શું? દિવ્ય ભાવ રહે. હા, સત્સંગમાં અખંડ દિવ્યભાવ એ જ ભક્તિ. છતાં સત્પુરુષની ક્રિયામાં ખોટ કાઢે છે તે મૂર્ખ શિરોમણી છે. લો, યોગી બાપા બોલે છે, શું કહે છે? મૂર્ખ નહીં, મૂર્ખ શિરોમણી, મૂર્ખમાં રાજા, હા, કિંગ ઓફ ફૂલ્સ. માટે સત્પુરુષની રજે રજ જેવી ક્રિયામાં અખંડ દિવ્યભાવ રહે અને નિર્દોષ ભાવ રાખવો. જો આ બધું આવી ગયું હતું. અહીંયા જ akshardham, અહીં જ akshardham છે. આવા જવાનું ક્યાં છે તમે? એ દિવ્યભાવ રહે ને, જેને આવું રહે છે તો એને કેટલી એની મસ્તી હોય, કેટલા એવા હોય છે હરિભક્તો, સંતો, એમ એને પ્રશ્ન નહીં એને કોઈ દિવસ અમે આનંદ આનંદ, બધું દીવ, બધું દીવ. હા, એની અંદર ઘોંચ પોંચ કર્યા કરે, પોતે દુઃખી થાય ને બીજાને દુઃખી કરે, જે એના યોગમાં એને દુઃખી કરે, એને લગાવે કોની, આવું થાય. મારા શ્રીજીમાં જે કહ્યું અભાવ ગુણ છે, હડકાયો કૂતરા જેવું કહ્યું. હડકાયું કૂતરું છે ને, જેને કરડે ને એને હડકવા ઉપડે. એમ અભાવ ગુણવાળી એવી વાત છે, જેને તમે અડ્યા ને એને પછી ચાલતું જાય. અને અભાવ ગુણનો પ્રચાર કરવું ના પડે, એક સેકન્ડમાં તો ક્યાંય ક્યાંય પહોંચી જાય. ગુણ મહિમા સમજવા તકલીફ પડે છે. એટલે આ મહારાજે આ વાત કરી. યોગી આવે તો ખૂબ તમે આખી જિંદગી કોઈ દિવસ ખાલી ગયું નથી. અમે ભેગા હતા ને, અભાવ ગુણની ના જ લેવાની વાત કરે, મહિમાની વાત કરે, દીવ ભાવ રાખવાની વાત કરે, એ જ વાત કરે. આપણને લાગે બાપાને બીજું કંઈ આવડતું જ નથી, એવું જ લાગે. આ બધું છે ને આ યોગી બાપાની વાણી જ છે આ પુસ્તક. અંદર કોઈ પાનું ખાલી નથી, દીવભાવ નહીં આવે. આવું છે. આપણે કાદવમાં કીચડમાં કૂદીએ અને મજા કરીએ. કાદવ અને ગંગા નદીમાં એ તો અંદર છબકિયા અંબાર અંદર ગુલાઠિયા ખાય છે બાપા, દીવભાવના દરિયામાં.